મલેશિયાના કુઆલાલમ્પુરમાં અમદાવાદના આ 15 બાળકોએ શહેરનું નામ ચમકાવ્યું. 9 ડિસેમ્બરે કુઆલાલમ્પુરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય Abacus ગણિત સ્પર્ધામાં આ બાળકોએ ભાગ લીધો હતો. Abacus નામે ઓળખાતી આ સ્પર્ધામાં ભાગ લેવા આ બાળકોએ સખત મહેનત કરી હતી. નેશનલ સ્પર્ધામાં સારો દેખાવ કર્યા બાદ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લઈ અમદાવાદનું નામ રોશન કર્યું.
45 કન્ટ્રીઝથી આવ્યા હતા અને એ લોકો ઇન્ડિયન્સ કરતાં બહુ અલગ હતા અને એમની સાથે એમની લેંગ્વેજ તો ઇંગ્લિશમાં વાત કરવી પડે અને એમની સાથે એક્સપિરિયન્સ તો બહુ સારો રહ્યો, ક્યોંકિ ઇન્ડિયનની સિવાય બીજા બધા જોવા તો પહેલી વાર મળે છે.
ઇન્ટરનેશનલ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. એમાં મારો થર્ડ પ્લેસિંગ પર હું આવ્યો અને એમાં મારા પેરેન્ટ્સનો, અમારા ટીચરનો, સેન્ટરના ટીચરનો, બધાનો બહુ જ સપોર્ટ હતો. સર અમને રોજ 2 કલાક પ્રેક્ટિસ કરવામાં બોલાવતા હતા. સર પણ બહુ જ મહેનત કરાવતા હતા અને એ રીતે હું આ Trophy જીતેલો.
મૂળ ચીન અને ત્યારબાદ મલેશિયામાં વિકસેલી આ Abacus ગણિત પદ્ધતિ બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વનું યોગદાન આપે છે. ગણિતના અનેક લાંબા સરવાળા અને ગુણાકાર જે સામાન્ય રીતે ગણતા મિનિટો લાગે છે, ત્યારે આ પદ્ધતિથી ક્ષણભરમાં જ મોટી ગણતરીઓ કરી શકાય છે.
આ એક મલેશિયન મેથડ છે, Abacus મેથડ કહેવામાં આવે. Abacus divide by two parts હોય છે, અપર બીટ્સ ને લોઅર બીટ્સ. એટલે એ Abacus બાળકના માઇન્ડમાં સેટ થઈ જાય છે. જ્યારે પણ આપણે question arithmetic, addition, subtraction, multiplication, division પૂછીએ ત્યારે એમને સામે Abacus દેખાય છે અને એના જે બીટ્સના આન્સર દેખાય એ ડાયરેક્ટ આન્સર આપે છે. બેઝિકલી જે આપણી નોર્મલ મેથડ છે એના કરતાં 10 ટાઈમ ફાસ્ટર છે. આનાથી આપણે addition, subtraction, multiplication, division, square root બધું કરી શકીએ છીએ.
બાળકોમાં ગણિતની આ પદ્ધતિનો અભ્યાસ કરવાથી બાળકોમાં આત્મવિશ્વાસ વધે છે, તેમજ આ પદ્ધતિ અભ્યાસમાં પણ ઘણી જ મદદરૂપ બને છે.
આ મેથડ એવી છે કે એ લોકો મેન્ટલથી કરી શકે છે, ટેબલ્સ એમની જાતે ગણી શકે છે અને બહુ જ એ લોકોને ઉપયોગી છે. મેથ્સમાં એ લોકોને ઘણું બધું આગળ પડતું આવડે છે એમ, અને એક મિનિટમાં સમ્સ એ લોકો ક્યારે આપણા કરતાં પણ વધારે કરી શકે છે.
અને આગળ જતાં કઈ રીતે વધારે ઉપયોગી થઈ શકે ભણતરમાં અને?
આગળ જતાં એ લોકોને મેથ્સ એટલું બધું ઉપયોગી છે ને કે એ લોકોને જે સમ્સ કરવાના હોય ને એના કરતાં પણ જલ્દી કરે એના માટે સારું છે.
ભારતમાં પણ Abacus પદ્ધતિ શીખનાર બાળકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. કેલ્ક્યુલેટરની ઝડપે ગણી શકાતી આ પદ્ધતિ આશ્ચર્ય પમાડે તેવી છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ધીમન જિનગર, VTV, Ahmedabad.